આપ જોઈ રહ્યા છો સુરેન્દ્રનગર આર્ટ્સ કોલેજથી જોરાવરનગરને જોડતો મેઇન કોઝવે રોડ, જ્યાં સતત ટ્રાફિકથી ધમધમતો વિદ્યાર્થીઓ અને લોકોને આવવા જવા માટેનો મેઇન કોઝવે રોડ છે. તેની ચારેય તરફ પાણી ભરેલું છે. 20 ફૂટની હાઇટ છે. આ કોઝવે એકદમ રેલિંગ વગરનો છે. ગમે ત્યારે અકસ્માત થવાની સંભાવના છે. લોકોને આવવા જવાનો રસ્તો છે, ત્યાં રેલિંગ નથી. ગમે ત્યારે અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા છે. તે તંત્ર વાહકો અકસ્માતની રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. 20 ફૂટ હાઇટ છે. એક એક પણ સાઈડમાં રેલિંગ નથી. રેલિંગ હતી પણ લોખંડની સાંકળની હતી જે તૂટી ગઈ છે. હવે નીકળો ક્યારે નવી નાખે તે જોવાનું રહ્યું. કોઝવે સતત ટ્રાફિકથી ધમધમતો હોય છે. ચોમાસામાં પાણી આવવાથી રેલિંગ તૂટી ગયેલી છે. લોખંડની તકલાદી સાંકળની રેલિંગ બનાવેલી હતી, તે રેલિંગ અવારનવાર તૂટી જાય છે. અત્યારે ચોમાસામાં એકેય બાજુ રેલિંગ નથી, પાણી નીચે ભરેલા છે. 20 ફૂટની હાઇટ છે, 15થી 20 ફૂટ હાઇટ છે. લોકો અવર જવર કરી રહ્યા છે. અકસ્માત થવાની પૂરી સંભાવના છે. તંત્રવાહકોના ધ્યાને અનેકવાર રજૂઆત કરવા છતાં ધ્યાને આવતું નથી અથવા ધ્યાન આપતા નથી. ગમે ત્યારે અકસ્માત થવાની સંભાવના રહેલી છે.